તો ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે. જી હા, બિલકુલ જણાવી દઉં કે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની આગાહી છે. આગામી દિવસોમાં હીટવેવથી મળશે રાહત. હવામાનમાં પલટાને લઈને રાજ્યમાં ફૂંકાશે ભારે પવન. તાપમાનમાં ઘટાડો થતા લોકોને ગરમીથી મળશે રાહત.
રાજ્યની અંદર અત્યારે ઊંચું તાપમાન અને હીટવેવનો માહોલ જોવા મળી રહ્યો છે. સંપૂર્ણપણે જોવા જઈએ તો અત્યારે આપણે એપ્રિલ બે હજાર પચીસના પ્રથમ અઠવાડિયાની અંદર સામાન્ય કરતા ઊંચું તાપમાન નોંધાયું છે. અનેક જગ્યાએ તાપમાન છે એકતાલીસથી લઈ અને ચુમ્માલીસ ડિગ્રીની રેન્જમાં જોવા મળ્યું અને આઇસોલેટેડ વિસ્તારોની અંદર ચુમ્માલીસ પ્લસ તાપમાન પણ આપણે જોવા મળ્યું છે. સંપૂર્ણપણે વાત કરવા જઈએ તો આજે નવ એપ્રિલ બે હજાર પચીસ છે અને હવે આવનારા દિવસની અંદર હવામાનમાં એક મોટો પલટો આવે તેવી શક્યતાઓ છે. હવામાનમાં ઘણા બધા ફેરફારો થાય તેવી શક્યતાઓ છે. બંગાળની ખાડીની અંદર અત્યારે એક હળવું દબાણ રચાઈ રહ્યું છે, એ સાથે ઉત્તર ભારતના ભાગો ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહ્યું છે. આ બંને પરિબળોને કારણે ગુજરાતના તાપમાનની અંદર ઘટાડો થાય તેવી સંભાવનાઓ છે. આવતીકાલે દસ એપ્રિલે બે થી ત્રણ ડિગ્રી તાપમાન નીચું આવે તેવી શક્યતાઓ છે અને અગિયાર એપ્રિલ બે હજાર પચીસથી લઈને પંદર એપ્રિલ બે હજાર પચીસનો સમય હશે એ દરમિયાન રાજ્યના એંસી થી પંચ્યાસી ટકા વિસ્તારોની અંદર તાપમાન છે.